Padra ના મુંજપુરના પટેલવગા વિસ્તારમાં ધોબીઘાટની દિવાલ ધરાશાયી થતા કપડાં ધોતી મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી, જેમાં 6 મહિલાઓને નાની મોટી ઇજાઓ પણ થઈ હતી, જેથી તાત્કાલિક સારવાર માટે મુંજપુર પીએચસી સેન્ટરમાં તેમને લઈ જવામાં આવ્યા હતા. જોકે ગંભીર રીતે ઘાયલ 3 મહિલાને પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.
આજરોજ મુજપુર મુકામે એક દુઃખદ ઘટના બની છે. તેના સંદર્ભમાં મુજપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મુજપુર પટેલ વગાણા વિસ્તારમાં જે ધોબીઘાટ હતો તે સવારના સમયમાં અંદાજિત 9 વાગ્યાના સમયે ધોબીઘાટના જે પાણીનો ફ્લો હતો એ તૂટી જવાથી ત્યાંના સ્થાનિક લોકોને, મહિલાઓને ભારે નુકસાન થયું હતું. તે સંદર્ભે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મુજપુર અને ક્રોસરોડ ખાતે એમને સારવાર અર્થે લાયા હતા. તેમાં એક મહિલાને વધારે નુકસાન છે અને બીજા જે 5 મહિલા છે એમને થોડીક પ્રાથમિક સારવાર હેઠળ આપવામાં આવી રહી છે અને આ પરિવારજનો જોડે ચર્ચા કરીને આગળની જે પણ કાર્યવાહી કરવાની છે આગેવાનો સાથે મળીને આગળની કાર્યવાહી ચાલુ રાખી છે. આ ઘટના સવારે 9 વાગે બની હતી અને પાણીનો ફ્લો વધવાથી જે દિવાલ હતી એ ધરાશયી થઈ હતી અને દિવાલ ધરાશયી થવાથી જે ત્યાં ધોબીઘાટ ઉપર જે મહિલાઓ લુગડા કપડાં ધોતા હતા તેમને દિવાલના જે પડી જવાથી એમને વાગ્યું હતું. એમને ટોટલ 6 લોકો હતા, એમાં એકને ગંભીર ઈજા છે અને 5 લોકોને પ્રાથમિક સારવાર કરી એમને ઘરે પરત મોકલેલ છે. હાલમાં સારવાર અર્થે ક્રોસ રોડ હોસ્પિટલ ખાતે 3 મહિલાઓને એડમિટ કર્યા છે.
લોકસભા 2024ની ચૂંટણીમાં જૂનાગઢ બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર સાંસદ બનેલા રાજેશ ચુડાસમા તેમના નિવેદનને લઈ